હું તો હાવ એમને છું અને અહીં મેડમ છત્રી લઈને જાય છે. જો હા, એ બહુ ટાઈટ વાઈટ છે ને. હું જોઈ લો પાણી, વાહ, એ પાણી પાણી હો. જો હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે અમારા નવા એક વ્લોગમાં. અને અત્યારમાં સવારમાં દસ વાગ્યા છે ને કે વરસાદ છે ને તમને બતાવું કેટલો આવ્યો એમ. જો અત્યારમાં દસ વાગ્યામાં વરસાદ ચાલુ થઈ ગયો ને ફૂલે ફૂલ વરસાદ નેરા કાઢી નાખ્યા છે. જો પાણી ફૂલે ફૂલ આવવા માંડ્યું છે અને વરસાદ છે ને હું તો હજી જાગીને ફ્રેશ જ થયો હતો, કેમ કે આજે રજા છે, ફ્રાઈડે છે એટલે રજા હતી. તો હું કહું બહાર આટો મારું એકાદો. બહાર આવ્યો ને કે વરસાદને વાવાઝોડું કે આમ જો લીમડો જો તમે કેટલો હલ્લે છે. જો બહાર એટલો બધો મેઘરાજા વરસે છે ને અહીંયા મેડમ છે ને કાંઈક નાસ્તાની તૈયારી કરતા લાગે. શું બનાવો છો?
તમારા હાટુ નાસ્તો તૈયાર
હે કારેલા.
તમારા હાટુ નાસ્તો તૈયાર કરું છું.
આ કારેલા મારે ન ખાવા હો, બહુ કડવા આવે.
એવું કાક ખવાય તો પેટને છે ને કાક કીટાણુ ઓલા મરી જાય, ઓલા જંતુ જંતુ
કીટાણુ મરી જાય, કીટાણુ જંતુ મારામાં છે જ નહીં.
નહીં.
અહીંયા જંતુ ભરાઈ ગયા છે. અહીંયા ખાવામાં ધ્યાન રાખો, બહારનું ઓછું ખાવા એટલે કીટાણુ ન થાય.
આપણે દરરોજ આમ શાહવારમાં ખાવી કે ને પછી આ કારેલાનું શાક ને એવું કારક કારક ખાવું પડે.
સેહત માટે ફાયદાકારક છે એમ ને.
તો પછી મને તો જો પંદર દી નો થાય ને ત્યાં કારેલાનું શાક ને કા હુકલ મેથીનું શાક એવું કઈક કરવું હોય તો જ આપણને મજા આવે, નકર મજા ન આવે.
આપણને છે ને કડવું જરાય ભાવતું નથી, પણ મજબૂરી હોય કારક તો કારક ખાઈ લેવું જોઈએ, કેમ કે આ છે ને સેહત માટે બહુ ફાયદાકારક છે. હવે છે ને મિત્રો આપણે ધાબા પર આટો મારવા જઈએ છીએ ને હું તો હાવ એમને છું અને અહીં મેડમ છત્રી લઈને જાય છે. જો ફોન પલ્લી જાહે, ફોન પલ્લી જાહે.
તે હાટુ આઈફોન લીધો છે, વોટરપ્રૂફ છે તે હાટુ ફોન ને પલાળવા હાટુ તો ધાબા ઉપર આવીને તમને છત્રી ન દડવા દેતી.
હા, પણ આમાં કેમેરામાં પાણી આવશે તો બધું ક્વોલિટી નહીં આવે એમ.
એવું થશે છે કેવું કાં ઘડીક ઉનાળો ને ઘડીક ચોમાસું ને ઘડીક શિયાળો, સારું નહીં?
હા, મજા આવે ને.
બહુ મજા આવે.
મને તો છત્રીમાં આવવા દે.
ના ના બાપરે, વીજળી કેવી
હા, જો કડાકા કેવા થાય છે હો, વીજળીના બીક લાગે ને.
બહુ બીક લાગે તોય તે અમે છે ને ધીમો પડી ગયો ને પછી ધાબા ઉપર આવ્યા. જો અવાજ આવ્યો આવ્યો હશે લગભગ તો પછી મને બહુ ખબર નથી
હા, એ તો વાહ પડે તાર વાહ
તે પડી હતી કઈ પછી પડી ને પડી ન રે, એ તો વહી જાય ઊભી થઈ, એને કઈ ટેકો દેવા ન જવાનું હોય,
તો ક્યાં હોય. મને તો મને તો બહુ બીક લાગે હો.
મને ન લાગે કઈ. અશ્વિનને કીધું લાવો લાવો તમે હું વ્લોગ બનાવો, હું હવે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે મેં. અને વરસાદ ધીમો પડી ગયો પછી ધાબા ઉપર આવીશું અને તોય તે વરસાદ તો બહુ જ છે. આ બાજુ જો અમારી શેરી, પાણી તો બહુ નથી કાઢી નાખ્યા હો, થોડા થોડા કાઢી નાખ્યા છે કે નહીં અશ્વિન?
પાણી ઘણું બધું વહી ગયું, આમ પેલા વહી ગયું.
તો એ જે અંધારેલો છે જો ઓલપા ડુંગર બાજુ.
હમણાં જાઉં ઓલી પાસે શેરી બતાવું તમને બધાને કેટલું પાણી આવ્યું ને જોઈએ તો
ઠીક, હું એમ જ કહેતી હતી વરસાદ તો ઘરે હતા ત્યારે બહુ હતો ને, કે પાણી નથી, પણ વહી ગયો ને બ્લોક માંથી ફટાફટ નહીં.
પાણી ચડીને ગયું જાય. હું
એ મારી છત્રી કાગડો બની જાહે. તો હવે હું
બોલે તો ગળવા દે. હા, એ બહુ ટાઈટ વાઈટ છે ને,
આમાં ભલે ને ચોમાસું ઓસિંતાનું આવી ગયું, પણ આપણને ખાવાની કેવી મજા આવવા મળી નહીં?
ખાવાની મજા આવી ગઈ ને. છે આ વરસાદ આવી ગયો ને એને લીધે આપણે જે ગરમીનો બફારો થતો હતો ને એ બધો વહી ગયો, એટલે પ્રોબ્લેમ બહુ સારો થઈ ગયો.
મને છે ને ઉનાળામાં કઈ ખાવું જ ન ભાવતું, નકરું ઠંડુ ઠંડુ ખાવાનું મન થતું, તરબૂચ ને હાકટેટ ને એવું તે. અને બસ પેલો વરસાદ આવ્યો ને ત્યારે મેં ભજીયાની બા બહાટી બોલાવી નાખી નહીં.
બે વાર ખાઈ લીધા.
બે વાર ખાઈ લીધા ને આજ ખાવાશે.
આજે ભજીયા નહીં, આજે છે ને આપણે ખારું બનાવી દીધું નવીન.
ઠીક, ખારું. હાલો, બહુ ફાંકા નથી મારવા.
ફાંકા હતા અત્યાર સુધી,
એ ફાંકા જ કહેવાય ને આપડે. મેં અત્યારે કઈ કામ કર્યું હતું?
એટલે કામ કઈ નથી કર્યું, પણ ભજીયા તો ખાધા હોય, એ ફાંકા નથી પાછા.
તમે ઉસાયરો ને કે તમારે ડોક બોક ઓલી થઈ જાય. છત્રી પકડો,
કાંઈ ન થાય, ભગવાનની દયા છે દ્વારકાધીશની.
ચાલ્યો ફોન. હાથ દુખવા મળ્યો, હાથ દુખવા મળ્યો.
ના ના, ફોન પકડી રાખ્યો ફોન, કેમ કે હું રાખી તો પલે છે અને પછી કેમેરામાં પાછું ક્વોલિટી ખરાબ થઈ જાય એટલે.
સાચી વાત છે.
એ ઠંડી વાવ મળી હો,
આવું વાતાવરણ એટલે કઈક ગરમ ગરમ ખાવાની મજા આવે ને.
મજા જ આવે ને.
એમાં મને તો ગરમ ગરમ પાવભાજી બહુ સાંભળે હો વરસાદની.
પણ લેવાય કેમ જઈએ હવે?
તે લેવાનો છે કઈ નહીં, પણ ઘરે બનાવી નાખાય એવું કઈ ન હોય.
ઘેરે બનાવી છે?
હમ નકર વીજળી થાય.
હા તો બનાવો, હાલો હાલ હાલ.
હાલો હેઠ વ્યા જાય.
તો હવે છે ને કઈ આપણે બજારની એકાદી સફર મારતા આવી. હું જોઈ લ્યો પાણી, ફૂલ પાણી ભરાઈ ગયા હો બધે. જો ગાય માતા બધા બેસી ગયા છે. જાય હવે આટા મારતા આવી બધે, કેવું પાણી ભરાણું છે. વાહ, એ પાણી પાણી હો જો, વાહ ભાઈ વાહ, મેઘરાજાની મહેર થઈ ગઈ હો ભાઈ. જોઈ લો આમ ચારે બાજુ બધા પાણી હાલતા થઈ ગયા જો. તો ફાઇનલી મિત્રો દોઢ બે કલાક થઈ ગઈ ને વરસાદ છે ને આપણે રહી ગયો છે, પણ હાવ તો નથી થયો. હજી આ બાજુ છે ને અંધારેલો છે, જો તમને બતાવું, આ બધો છે ને હજી વરસાદ જ અંધારેલો છે, પણ અત્યારે વરસાદ રહી ગયો એટલે દક્ષા છે ને હવે પાણી ઉપર ધાબા પર ભરાઈ ગયું ને એ બધું સાફ કરવા આવી છે. કા
હા, ધાબો ધોવાય છે ને પાણી આવ્યું ત્યારે ભાઈ, નકર ટાંકાનું લેવું પડે.
તારી પાછળનું લોકેશન કેટલું મસ્ત આવે.
હે, મારું નહીં, મારું નહીં
હા છાન હે તારી મસ્ત આવે.
તો વાંધો નહીં, ભાગો હાલો આગળ.
અને આ મહેમાન છે ને આપણા નવા રોકાવા આવ્યા. કયું ગામ?
વેકેશન કરવા
ચીથરી. ચીથરી ગામના મહેમાન છે. અને કેટલામું ભણે છો?
એન માસીના ઘરે આવી.
પાંચમું ભણે છે, પાંચમું. ગોલા શું થાય ગોલા તારે?
મારી બેન થાય.
બેન છે તારે, માસીની દીકરી છે એમને. હા, અમારે માનું બેન જોઈ લ્યો. સાહેબ કેવું છે તમારા વિડીયોમાં? બસ
સાડો લેતા હું.
એ બધું ઠીક, વરસાદ કેવો પડ્યો? હે, બહુ વરસાદ આવ્યો ને માનું. થઈ ગઈ સાફ સફાઈ?
પગથિયે પગ્યા તા થાકી ગયા, કડ દુખવા મળી.
એટલે કચરો કાઢ્યો કા?
આટલો કચરો કચરો જ ન હોય પણ પાણી કાઢવાનું હોય ખાલી આમાંથી.
અને અમારા માનું બેન શું કહો?
તમારો રેડિયો બનાવું?
હા બનાવો બનાવો વરસાદનો.
આખરે મારી અશ્વિનભાઈની જાન આવતી હોય ને મારે ડિશ પૂરી કરવી હોય તારે દક્ષા કાકી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા અશ્વિન ભાઈ આવશે.
અમારે માનુબેન એટલી ફરમાઈશ બોલીને તે હવે છે ને મારા માનું પાંચ ફરમાઈશ બોલાવરાવી છે. કેટલી આ લગભગ ચોથી ફરમાઈશ છે, તમને બધાને ખબર છે કમાનું બહુ ફરમાઈશ બોલે છે. હું બોલો,
હા, તો અશ્વિનભાઈની જાન મારે વિશ પૂરી કરવી હોય ત્યારે તે રસ્તા સકા જાવ અને ગાડી પર લાતા અક્ષાભાઈ તૈયાર થઈને રહેજો કે અશ્વિનભાઈની જાન આવશે હો.
તમારે બોલવી છે ફરમાઈશ? અરે એમ થાય બોલે બોલે લે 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 શરમાઈ ગઈ.
મને
ઓય એમ ના હાલે, એ બોલે બોલે કંઈક બોલે. આમ મોઢું તો બતાવો. ઓ હેન્ડસમ બોલે. તમને નથી આવડતું?
નહીં,
સાંભળેલી ક્યારે ફરમાઈશ? કોણ બોલતું હોય? માનું બોલતી હોય?
માનું ને સેજલની
તે કોને કોની સાંભળેલી એમ ને?
બધાની.
તો મિત્રો સાંજ પડી ગઈ છે ને દક્ષા અત્યારે વાનગી બનાવે છે. શું બનાવે આપણે એને પૂછીએ. શું બને છે?
શરીર બનાવું છું, વરસાદ આવ્યો ને તે.
શરીરમાં આ વરસાદના ખાવાની કોને કોને મજા આવે કમેન્ટમાં કરજો. કા
હમ.
શરીરમાં છે ને મને તો બહુ ભાવે, એમને એમાંય વરસાદ આવ્યો તમને બધાને ખબર છે, એટલે શરીરમાં ખાવાની મજા જ કંઈક અલગ છે. શરીરમાં ખાવાની છે ને મિત્રો બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને હવે છે ને આપણે વિડીયો કરીએ એન્ડ. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.